ભુજમાં ગીતા જયંતી મહોત્સવ બે હજાર પચીસની ભવ્ય ઉજવણી કરાશે. અખિલ કચ્છ સમસ્ત હિન્દુ પરિવાર અને આર્ષ અધ્યયન કેન્દ્ર ભુજ દ્વારા ગીતા જયંતી મહોત્સવ બે હજાર પચીસની ભવ્ય ઉજવણી એક ડિસેમ્બરથી શરૂ થવા જઈ રહી છે. છ દિવસીય આ મહોત્સવમાં ગીતા જ્ઞાન, યોગ, સંસ્કૃતિ અને જીવન વ્યવસ્થાપન જેવા અનેક વિષયો પર આધારિત વ્યાખ્યાનો અને કાર્યક્રમોની સુમેળભરી શ્રેણી યોજાશે. મુખ્ય કાર્યક્રમ તરીકે ગીતા જ્ઞાન યજ્ઞ રાખવામાં આવ્યો છે, જેમાં સ્થિતપ્રજ્ઞના લક્ષણો વિષય પર આર્ષ અધ્યયન કેન્દ્ર ભુજના સ્વામી પ્રદીપ્તાનંદ સરસ્વતી રોજ સાંજે સાડા છ વાગ્યાથી આઠ વાગ્યા સુધી જ્ઞાનવર્ષા વરસાવશે. મહોત્સવની પૂર્વ સંધ્યાએ ત્રીસ નવેમ્બરના રોજ બપોરે સાડા ત્રણ વાગ્યે રામધૂન મંદિરથી ટાઉન હોલ સુધી ગીતા ગ્રંથ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે, જ્યારે એક ડિસેમ્બરે બપોરે સાડા ત્રણથી છ વાગ્યા સુધી શ્રીમદ ભગવદ્ ગીતાના તમામ અઢાર અધ્યાયનું સમૂહ પારાયણ યોજાશે. સમાજ જાગૃતિને સ્પર્શતા કાર્યક્રમમાં બે ડિસેમ્બરે સાંજે પાંચથી સાડા છ વાગ્યા સુધી "What can I do for my country" વિષય પર ડોક્ટર શરદ ઠાકર માર્ગદર્શન આપશે. ત્રણ ડિસેમ્બરે સાંજે સાડા ચારથી છ વાગે યોગ સેવક શીશપાલજી, ચેરમેન, ગુજરાત રાજ્ય યોગ બોર્ડ, યોગ સંવાદ રજૂ કરશે. ચાર ડિસેમ્બરે જાણીતા વક્તા ડોક્ટર જગદીશ ત્રિવેદી માનવીય સંબંધોની સુંદરતા અને મર્યાદા વિષય પર અમૂલ્ય મંત્રો આપશે. પાંચ ડિસેમ્બરે સાંજે પાંચથી સાડા છ વાગ્યા સુધી યેશા વત્સલ ઠક્કર દ્વારા ભવ્ય સમુદ્ર મંથન નૃત્ય નાટિકા પ્રસ્તુતિ થશે. મહોત્સવના અંતિમ તબક્કામાં છ ડિસેમ્બરે બપોરે ચારથી રાત્રે સાડા નવ દરમિયાન વિપુલ સાધુ, શાંતિદાસ સાધુ દ્વારા સંગીતમય સુંદરકાંડનું રસપ્રદ આયોજન છે. તેમજ સાત ડિસેમ્બરે સવારે સાડા નવથી સાડા અગિયાર સુધી પ્રેક્ટિકલ ધ્યાન અને તેના રહસ્યો વિષય પર વિશેષ સત્ર યોજાશે. આ બધા કાર્યક્રમો ટાઉન હોલ, ભુજ ખાતે નિઃશુલ્ક રહેશે. યુવા ભાઈ બહેનોને ખાસ આમંત્રણ આપવા સાથે આયોજકોએ જાણકારી આપી કે મહોત્સવ દરમિયાન દરરોજ ભોજન મહાપ્રસાદની વ્યવસ્થા રાખવામાં આવી છે, જેના દાતા તરીકે વીણાબેન નવીનભાઈ આઈયા નખત્રાણાવાળા સેવા આપી રહ્યા છે. ભુજ શહેરમાં આ મહોત્સવને લઈને ઉત્સુકતા જોવા મળી રહી છે અને ધાર્મિક, સાંસ્કૃતિક વાતાવરણમાં જ્ઞાનયજ્ઞની આ શ્રેણી જનસમુદાયને આધ્યાત્મિક ઉર્જાથી સમૃદ્ધ બનાવશે એવી આશા વ્યક્ત થઈ રહી છે.
ભગવદ્ ગીતા જયંતિ પહેલી ડિસેમ્બરના છે અને એની પૂર્વ સંધ્યાએ ત્રીસ નવેમ્બરના એક ગ્રંથ યાત્રા નીકળશે, ગીતા ગ્રંથ યાત્રા, જેમાં દસ તાલુકાના, એટલે આપણા આખા કચ્છ જિલ્લાના દસ તાલુકાના જે હિન્દુ જ્ઞાતિના જે સમાજો છે, એ સમાજના પ્રમુખ હોય, મહિલા મંડળના પ્રમુખ હોય, યુવક મંડળના પ્રમુખ હોય અને કારોબારી સભ્યો હોય, આવા બધા દસે દસ તાલુકાના આ બધા જ સભ્યો ભેગા થશે અને એક સાથે રામધૂનથી શરૂ થશે બપોરના સાડા ત્રણ વાગે, એટલે ત્રીસ તારીખે રવિવારે અને છ વાગે ટાઉન હોલ પહોંચશે અને ટાઉન હોલમાં આ બધા જ પ્રમુખોનું એક સાથે સન્માન થશે સ્ટેજ ઉપર અને એનું સન્માન આખા કચ્છમાંથી અમારા વીસ સાધુ સંતો બધા ભેગા થશે અને પ્રમુખશ્રીઓનું અને મહિલા મંડળના પ્રમુખશ્રીઓનું સન્માન અમે કરશું. અને તે દિવસે ત્રીસ તારીખે અને રાતના આખો પ્રોગ્રામ આઠ વાગે પૂરો થાય અમારો, એ પછી અઢાર વર્ણો, હિન્દુ સનાતન હિન્દુ ધર્મના અઢાર વર્ણો એક સાથે બેસીને ભોજન કરશે. અને તે ઉપરાંત પહેલી ડિસેમ્બર કી સાત ડિસેમ્બર ગીતા જ્ઞાન યજ્ઞ છે, જેમાં રોજ સાંજના પાંચથી આઠની વચ્ચે અમુક કલ્ચરલ પ્રોગ્રામ, બહારના વક્તાઓ ડૉક્ટર શરદ ઠાકર અને ડૉક્ટર જગદીશ ત્રિવેદી આવવાના છે. એ ઉપરાંત બીજા અલગ પ્રોગ્રામો છે ને રોજ સાંજના સાડા છ થી આઠ મારું પ્રવચન હશે ભગવદ્ ગીતાનો બીજો અધ્યાય, સ્થિતપ્રજ્ઞ લક્ષણો, લાઈફ મેનેજમેન્ટ, એટલે કે બ્રેઇન સ્ટ્રોમિંગ સેમિનારના ફોર્મમાં અમે કરશું, જેમાં અડધી પોણી કલાક કલાકનું પ્રવચન હશે અને છેલ્લી પંદર મિનિટ છે એ ક્વેશ્ચન આન્સરની પણ હશે. અને રોજ રાત્રિના જેટલા પણ લોકો આવ્યા હશે એ બધા સાથે મળીને હળી મળીને મહાપ્રસાદ ગ્રહણ કરશે.
ખાસ કરીને તમે એક પ્રોસેસન પણ નીકળવાનું છે, એ શું છે?
હા, આ આખો જે પ્રોગ્રામ છે ને એને જાગૃતિ માટે એક જાગરણ યાત્રા એટલે કે બાઇક રેલી અમે કાઢવાના છીએ. ઓગણી ઓગણત્રીસ તારીખ શનિવારે બપોરના સાડા ત્રણ વાગે એ જુબેલી ગ્રાઉન્ડમાં લગભગ પાંચસો સાતસો યુવા ભાઈ બહેનો બધા પોતપોતાના ડ્રેસ કોડમાં ભેગા થશે અને જુબેલીથી પ્રમુખ સ્વામી નગરથી થઈ અને મંગલમ ચાર રસ્તા થઈ, એસટી બસ સ્ટેશન થઈ અને વીડીઆઈ સ્કૂલથી પાછા જુબેલી આવી અને બાઇક રેલીનું આયોજન છે. ને આ સંદર્ભે હું અપીલ કરીશ, જે પણ કોઈ લોકો આ ધાર્મિક અને સાંસ્કૃતિક અને રાષ્ટ્રીય પ્રોગ્રામમાં પોતાનું યોગદાન આપવા તૈયાર હોય એ બધાને મારું આહવાન છે કે આવો સાથે મળીને બાઇક રેલી કાઢી અને સાથે સાથે ત્રીસ તારીખનો જે સરસ મજાનો જે ગ્રંથ યાત્રા છે એમાં પણ ભાઈઓ બહેનો નાચતા કૂદતા બધા કાઢવાના છે. બધાને મારું આહવાન છે, આવો સાથે મળીને આપણે આપણા ધર્મનું રક્ષણ કરીએ અને આપણા દેશનું પણ સાથે સાથે કંઈક કલ્યાણ કરી શકીએ.
સ્વામી, ગીતા જયંતિ આવી રહી છે ને ખાસ કરીને એક લાગણી દુભાય એવી પણ વાત છે, રસ્તા ઉપર ભગવદ્ ગીતા પણ ક્યાંક વેચાઈ રહી હોય તો આવા ગ્રંથ જો રસ્તા ઉપર ન વેચાય એના માટે આપ શું કહેશો?
તો સ્વામીજી, આમાં કેટલી સમાજ જોડાણ?
હા, એટલે એમાં એવું છે કે ભગવદ્ ગીતા ગ્રંથ છે ને એ આપણું હૃદય છે, યાદ રાખજો. જ્યારે પણ હૃદય હોય ને એ હૃદય રસ્તે રઝળતું હૃદય છે ને એ હંમેશા નિંદનીય છે. પણ જે લોકો ભગવદ્ ગીતા લોકોને આપી રહ્યા છે, કદાચ એવો ભાવ હશે ગીતાના વિચારો બધી જગ્યાએ પહોંચે, પણ ઘણી વખત ગીતાના વિચારો પહોંચવાની જે લાગણી હોય ને એટલી બધી હાઈ લેવલની હોય કે ક્યારેક ક્યારેક વિવેક ચૂકાઈ જતો હોય છે. એટલે મારી પણ એવી ઈચ્છા છે કે ભગવદ્ ગીતા રસ્તા ઉપર રઝળતી ન મળે, એ આપણું હૃદય છે. અને અમુક અમુક જગ્યાએ ધર્મમાં જોઉં છું કે એ લોકોના ધર્મગ્રંથો હોય ને એ લોકોના ઘરની અંદર પણ ઊંચાઈએ રાખવામાં આવતો, કોઈને ટચ ન કરી શકે એટલી બધી એની પવિત્રતા હોય. તો ભગવદ્ ગીતા પ્રત્યેની પવિત્રતા, માન સન્માન જળવાય એના માટે જ આખા પ્રોગ્રામનું મેં આયોજન કર્યું છે. હા, એમાં એવું છે કે અત્યારે સરકારનો જે એસઆઈઆરની જે પ્રવૃત્તિ, સરની પ્રવૃત્તિ છે, એમાં ઘણા બધા વર્કલોડને કારણે, અતિ વર્ક હોવાને કારણે ઘણા આપણા શિક્ષક મિત્રો સુસાઇડ કરે એટલું બધું પ્રેશર આવ્યું છે. તો અમારું આખું જે આયોજન છે ને, એ આ બધા શિક્ષક મિત્રોને એના સ્ટ્રેસમાંથી ફ્રી કેમ થવાય, આ એનું વર્ક છે એ જ એનો ભગવાન છે. કે ભગવદ્ ગીતામાં ભગવાન કે કે તારું કર્મ એ જ તારો ઈશ્વર છે. તો પોતાનું કર્મ કે પોતાનું જે પણ કંઈ કાર્ય છે એ ભગવાનનું કાર્ય છે, એવી સુંદર મજાનું સ્ટ્રેસ મેનેજમેન્ટ માટે આખો પ્રોગ્રામનું આયોજન કર્યું છે. એટલે બધા શિક્ષક મિત્રોનો આગ્રહ કરીશ કે આવો, સાંજના બધા કલ્ચરલ પ્રોગ્રામમાં જોડાઓ અને સાંજના સાડા છ થી આઠ ગીતાજીનું સાંભળો, સરસ મજાનો અમારા સાથે મહાપ્રસાદ ગ્રહણ કરો અને તમારા બધા જ સ્ટ્રેસને ભેગા કરી અને આપણે હમીરસરમાં બધાને એક સાથે પધરાવી દઈએ.
સ્વામીજી, આમાં કેટલી સમાજ જોડાણી છે?
સમાજની અંદર એકસો ને પચાસ જેટલા સમાજો સાથેનું અમારું કોમ્યુનિકેશન છે અને અમારી ધારણા છે કે એકસો વીસ જેટલા સમાજો આમાં બધા જોડાશે.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો double nine zero nine six zero two nine two eight. Address નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ.
સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay Steel dot com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.